હું તો જીતી.
તે પણ ખાવા માંડો ને તમે.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાની? જય માતાજી, હર હર મહાદેવ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક મારા નવા વ્લોગમાં. તો મિત્રો, આજના છે આપણે એક Challenge Video લેવા બનાવી છે યુટ્યુબની અંદર. મારી યુટ્યુબ ચેનલની અંદર પહેલી વાર Challenge Video છે. તમને થંબનેલ અને ટાઇટલ જોઈને ખબર પડી જશે કે Challenge Video શેનો છે. હા, તો મિત્રો, આજ પાણીપુરીનો Challenge Video છે. એમાં પાણીપુરીનો ચેલેન્જ વિડીયોમાં હાલમાં આજ કોણ કોણ છે ખબર છે? ગેમ રમવામાં પાણીપુરીના ચેલેન્જમાં એક તો સુખો હે, આ નથી કિરણની, એ નો હાલે કેમ કે એનું કામ જ નહીં.
હું નથી, આપણે નો આવી એમાં.
એક સુખો, એક હું, ને કેમેરામેન હાલમાં કોણ બનવાના છે ખબર છે? કિરણ. ને જો આવી રીતે પાણીપુરી છે.
એમ પોતે.
તમને પેલા ગેમ વિશે થોડું કહી દઉં, Challenge વિશે, કે બેમાં હોળ હોળ પાણીપુરી છે. ટાઈમર પણ ગોઠવાઈ ગયું છે. જે ફટાફટ આમ ગણો તો દસ સુધી જે ફટાફટ આમ કેટલી મિનિટમાં ખબર છે? દસ ને આમ તો હોળ છે. જે હોળ પાણીપુરી છે ને કેટલી મિનિટમાં ખવાઈ જાય ખબર છે?
કેટલી મિનિટ? બે મિનિટમાં બે ને જે પેલા ખાય ને વધારે એ વિજેતા આપણી ટીમનો.
હા, હમ બે મિનિટ ને બે મિનિટ ને આમ તો આ બે મિનિટ જ રાખી તો બે મિનિટમાં જે વધારે પાણીપુરી ખાય એ વિજેતા. વિજેતાને શું આપવાનું છે ખબર છે? શું આપવાનું કિરણ કહે,
મારા તરફથી ગિફ્ટ છે વિજેતાને.
પણ કહેવાનું એમ.
કહેવા નહીં, તમે જીતો તો ખરા, પછી કહું.
હમ હા, શું પાકું ને? તો ભાઈ અમે Challenge ચાલુ કરી છે ને આ ભાઈ જિંદગીમાં પહેલી વાર Challenge કરી છે ને એ પાછું વ્લોગ દ્વારા, નકર આપણને Challenge Video કોઈ દિવસ બનાવતા આવડતું ને, પણ તોય તે Challenge Video બનાવી છે.
હું જાતા હું.
ને એમાં જો સુખોનું મૂડ એટલું મજા આવે એવું છે ને કે કેમ કે એને ભૂખ જ લાગી છે કે ઉપાડી દા.
બાકી જ છે.
કોણ જીતશે, તું કે હું?
એ તો આગળ ખબર પડશે.
હા, હું તો હું તો જીતવાનો હોઉં.
હા, તે કાંઈ વાંધો નહીં, તો તારે આપણે હાર માન લેવું, એમાં શું બીજું?
એટલે અત્યાર દીનું અત્યાર દીનું આમ થોડું હોય, આમ ન હોય સુખા, હાર થોડી માનવાનું હોય.
કાંઈ વાંધો નહીં, વાર લાગશે પણ આવશે મજા.
હે વાટ વાર લાગશે પણ આવશે મજા એમ કહે છે.
હા.
તો મિત્રો આવી રીતે બધું જો ગોઠવી નાખ્યું છે. હવે આ બધું કેમ કે આ છે ને પાણીપુરીનો Challenge કોઈ દિવસ હું કરું નહીં, પણ કેમ કિરણે કીધું કે Challenge એકાદો Challenge Video એકાદો બનાવો, કેમ કે બધાએ બનાવશે એટલે આપણે બનાવી છે. એકવાર ટ્રાય મારીને કે આપણને Challenge Video કરવાનું કાંઈ આમ કાંઈ બહુ રસ નહીં, પણ તોય ક્યારેક ક્યારેક કરીને તો તમને જોવાની મજા આવશે અને અમને પણ વીડિયો બનાવવાની મજા આવશે અને અમને થોડુંક ખાવાની મજા આવશે. કેમ કે આ ખાવાની વસ્તુ છે, કેમ કે આ આ વસ્તુ છે ને બધાને ભાવતી હોય, એટલે પાણીપુરીનો વીડિયો છે એટલે Challenge Video બનાવેલો છે આ. તો હાલો બી કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો, આગળ જોઈએ પ્રોસેસ કેવી છે ને ખાઈ છે તો મજા આવશે ને વિજેતાને શું મળશે એ છેલ્લે તમને ખબર પડી જશે. તો મિત્રો પાણીપુરીનો કાંઈક ચેલેન્જનો નિયમ એવો છે બતાવે, જો આ છે ખાટું પાણી, આ એ ખાટું પાણી છે, આ ગળું પાણી છે ને આ પાણીપુરી છે. તો આ પાણીપુરીને છે આવી રીતે બોળીને ખાવાની છે, આવી રીતે આવી રીતે. આમાંય લેવાનું છે, બે પાણી લેવાના છે, ગળું અને ખાટું બે લેવાનું છે. જે એ છે મિલેટ ગોઠવેલી, બે મિનિટમાં જેટલી પાણીપુરી ખાય ને એ છે વિજેતા. તો એવી રીતે અમારું કંઈક Challenge છે, થોડુંક થોડોક નાનો એવો છે, બહુ આપણને આવડતું નહીં Challenge Video બનાવતા, એટલે આવી રીતે હે. તો હાલો કેમેરામેન જરીક પાછળ ભાગો, ધીમે ધીમે કરતા સેન્ટર કરી લે લાગે.
મિનિટ ચાલુ કરજો.
હા મિનિટ ચાલુ કરી દો. હાલો થઈ ગયું ચાલુ. તો ફટાફટ ખાવા મીને આપણે. હમ હમ આ શું કરે? હા હા આ કેટલું છે? પાંચ. હમ હમ
તે પણ ખાવા માંડો ને તમે.
ધીમે ધીમે ખાવા તો ધીમે ધીમે ખાવા. આગળ તો ધીમે ધીમે ખાય.
હાલો પૂરી સુખાભાઈ, સુખાભાઈ વિજેતા. રેવા દો હવે તમે, બે મિનિટ પૂરી થઈ ગઈ.
મિત્રો મિલેટ ને પૂરી કરી, પાણી પૂરી કરી નાખો. હવે મિલેટ ચાલુ છે બટાટા મોટા.
એક ને બેતાલીસ પૂરી.
હવે આ બે મિનિટ ને પૂરી છે. એ પેલા સોખા ભાઈ ફિનિશ કરી નાખ્યું.
પાણી
ના ભાઈ પાણી છે અમારે જો ચાર પડી હતી, આ કિરણના નસીબમાં હશે એટલે ચાર પડી હતી, બાકી તો ને વિજેતામાં શું તો ખબર હે, શું તો ખબર હે વિજેતામાં ઇનામ શું છે કીધે સુખા.
છે કોને ખબર, આપણે પાણીપુરી ખાવાની હતી.
લાવો,
જોઈએ તમે તો
તો ભાઈ ઇનામમાં તમને બતાવું, પાંચસો ની નોટ છે જો,
એ પાછી મારા તરફથી છે હો.
આ કિરણ તરફથી છે અને આ જો સુખાને આપવાની છે.
ફોટો ન પાડવાનો પણ આપવાની જો આવે છે. તો કેવું લાગ્યું પાણીપુરી ખાઈને?
બહુ મજા આવે હજી બહુ મજા આવે.
પાંચસો મળતા હોય તો કરી જ બી ચાલે.
હાલો હાલો,
આને ભાઈ પાંચસો મળતા એટલે Challenge થાય જ નહીં. કેમ કે એને છે આજ બપોરે ખાધું નહોતું, આપણે બપોરે જમી લીધા હતા, નકર આપણે જ જીતવાના હતા,
તમે નો જીતો તોય.
આપણે જ જીતવાના હતા.
તમે દીવા કાકા તો
ખાધું હતું. હજી હવે તો હું છેલ્લા છેલ્લા ખાઈ છે એમ.
લઈ લો.
તો હવે આવી રીતે
આવી રીતે જો મિત્રો,
હાય, મારી હાટું તો રેવા જોઈએ.
હાલો તો મિત્રો બધું હેરખું કરીને પાછું મળીએ. મિત્રો થોડીક તીખી તો લાગી છે પાણીપુરી, પણ પાણીપુરી ઘટી છે. હા અલા ખાવા મીણો, તને તીખી ના લાગી?
તીખી ને લાગી હો ભાઈ, તીખી નહીં.
મને થોડીક લાગી છે, પણ આ રોકેટ ને જેમ ખાવા મીણો. મિલેટ નો પૂરી છે પેલા પાણીપુરી કરી પૂરી કરી નાખ્યો.
પાંચસો રૂપિયા જીતવા પડે ને મારો ભાઈ, તો પાંચસો રૂપિયા Challenge, પાંચસો રૂપિયા હોય હાલે, એમ નમ નો હાલે.
હે દરરોજ આવી રીતે Challenge હોય તો પાંચે પાંચે.
બહુ મજા આવે. હા,
ને આ બાજુ જો કિરણ
મારે હાટું ભૂકો વધો પાણીપુરીનો.
આમ જો ભાઈ છેલ્લા બધું ખાય છે. હો તો સાફ કરી ગઈ પાછી આ તો એવું હે.
અય, મેં એને સાફ કરી, સુખાબાઈની ડીશ છે, પૂછો એને. તો
જો આવી રીતે ભાઈ પાણીનું
એમની મફતમાં પૈસા ને મફતમાં પાણીપુરી મળે તો કોણ નો Challenge કરે? મારથી ન થાય.
હા ન થાય. અમને હોળ હોળ પાણીપુરી ખાવી હતર હતર એ બે મિનિટની અંદર ઉપાડી ગયો પાછો સુખો.
બે મિનિટ કાચી, એક ને બેતાલીસ પૂરી થઈ ગઈ. લો
પાણીપુરી ઘટી હે મતલબ એવું છે કા. તો મિત્રો નેક્સ્ટ Challenge કેનો કરવાનો છે એ તમે કહેતો, કોમેન્ટમાં કહેતો કેને અમે Challenge કયો લાવી. આવી રીતે ક્યારેક ક્યારેક Challenge કરી તો તમને જોવાની મજા આવે ને અમને પણ વીડિયો બનાવવાની મજા આવે એવું છે. એટલે તમે કોમેન્ટમાં કરજો કે આને પછી કેવો Challenge લાવી. આ આપણા યુટ્યુબની ચેનલની અંદર, મારી આપણી ચેનલની અંદર આ ફર્સ્ટ Challenge છે કે પાણીપુરીનું, એ પણ આડે ધડ જેમ ફાવે એમ કરેલો છે. પણ નેક્સ્ટ Challenge એવો લાવીશું કે બધું પરફેક્ટ રીતે બધું ટાઈમ ટેબલ બધું એ ટુ ઝેડ બધું વસ્તુ હોય છે, તો એવો બનાવીશું Challenge Video. એટલે આમાં તમે કોમેન્ટમાં કરી દેજો, જણાવી દેજો કે આની પછી પાણીપુરીનો Challenge, એટલે પાણીપુરીનો કેનો Challenge લાવવાનો છે. તો એવું છે. તો આજનો વીડિયો કાંઈક આવો તો તમારો ચેલેન્જનો વીડિયો તમને કેવો લાગ્યો એ જરીક કોમેન્ટ કરજો. તો આશા આજનો વીડિયો તમને ગમે તો કાલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કાલ નવો વીડિયો આવે ત્યાં સુધી રાહ જોઉં, ત્યાં સુધી બધાને
કન્ટિન્યુ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી રાહ જોજો.
હમ ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા. હાલો પાંચ કે કમ્પ્લીટ કરાવી દો.